હરે ધજા દેખી ધણી સાંભળે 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 અને વળી દેવડી દેવડ દેખો દેખ જાય. હરે આવા બળતા માથે બચાવજે. હરે તું તો યાદાન દેજે હાય.
પીર તારે પરબે સતવાદી સંતો થઈ ગયા, એ સતની કમાયું કરીને અરે રે ઈ તો અમર ઇતિહાસ એનો કરી ગયા.
અરે કોઈને ખેતર વાળીએ અને વળી કોઈને કોઈને ગામ ગરાસ. અરે આકાશ રોજી ઉતરે. અરે ઈ તો નકલંક દેવીદાસ.
રે એમ નાણા દાણા ને દુજાણા અને મારો દેતલ દેવીદાસ, પણ પરબ પરબ વાળા પીરની અરે રે અમને અવિચળ હો જોયા.
હરે હું તો સાસાને સાદલ તારસે ને વરી મેલા નાઈ કાઢે મોર. હરે ઓલો સાધુડો દેવીદાસ નો, હરે હું તો દગાય વાજે ખેદોર.
રે કળિયુગના માનવીને તમે રાખજો હવે દ્રઢ વિશ્વાસ, 84 કેરા બંધનો તોડશે. અરે પરબે મારો નકળંક દેવીદાસ.
પાઠડિયા બોકરા સાર ભટે હરજે, પાઠડિયા બોકરા સારે રે. હલા તે વગડામાં સાર ભટે હરજે રે પેલા રણમાં તારે રે.
પાઠડિયા ચારી ચારી આવ્યો ભાટે હરજે, પાઠડિયા ચારી ચારી આવ્યો રે. આહાહાહા. આજે પાઠડિયા સારે સાવ થાકી ગયો છો તો અમિતભાઈ પાસે બેસી વિહામો ખાઈ લો અને શિરામણ કરી લો. બરોબર ને અમિતભાઈ? સારું પીવું.
એ ગોવાળભાઈ,
હા ભાઈ,
વાતું થઈ ગઈ?
કા?
અરે ગોવાળભાઈ, મને કડકડતી ભૂખ લાગી છે, માટે મને ખાવાનું આપો.
ઓહો, ક્યાં કાઢું હે? અરે આજ તો ત્રણ ત્રણ વર્ષના દુષ્કાળ ચાલ્યા આવે છે, મને ખાવા મળતું નથી તો પણ હું તને ક્યાંથી ખાવા આપું? 3 કિલો ટુકડો ટાઢો, માથે ડુંગળીનો દડો, હરજી ભાટી ખાઈ શકો છે તો એક બટકું વેચું, તાર ખાવું?
અરે ભૂખ લાગી કહું છું, હું ખાવું?
ભૂખ લાગી? અરે આજુબાજુની દુકાન નથી, નકર તને આગળ બિસ્કીટનું પેકેટ દઈ દે.
પણ આ આવીને લઈ ન લેવે.
ક્યાંથી લઈ દે? વેચતો હોય ને કાકા.
અરે ગોવાળભાઈ, મારે પાણી પીવું છે, માટે મને પાણી આપો.
હા, પાણી પીવું?
હા.
અરે અહીંયા ત્રણ ત્રણ વર્ષના દુષ્કાળ ચાલ્યા આવે છે, પાણી મને પીવા મળતું નથી. ઓય વરસાદ તો બહુ મોરો છે, ખબર છે ને?
ક્યાં?
આ બધો વરસાદ ક્યાં થયો છે? ક્યાં થયો? ના ભાઈ, પાણી નહીં, પાણી નથી.
અરે ગોવાળભાઈ, સામે જે ટેકરી દેખાય છે તેની પાછળ તળાવ છે, તેમાંથી ભરી આવો.
હા, એમાં સિલિકેટ વાળું લાવી છે.
અરે પાણી ભરી આવો, પાણી પીવું છે. સિન્ડિકેટ કે ગમે એ કેટ હોય.
છે. પાણી લા ભરવા હાલો ભાટે હરજે, પાણી લા ભરવા હાલો રે. ખોબલે ને ધોબલે ભરે ભાટી હરજે, ખોબલે ને ધોબલે ભરે રે. પાણી લા ભરી આવ્યો ભાટી હરજે, પાણી લા ભરી આવ્યો રે.
લે ભાઈ, આ પાણી.
હતું ને?
હા હા.
આ ક્યાં સિલિકેટ છે? તો વ્હાઈટ પણ દેખાય.
હું
આ સિલિકેટ ક્યાં?
તો તમારા ભાગમાં સારું છે.
અહીંયા તમે પીવો.
ના ના, તું પીજા, 300 ગુજાણો. પીજા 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 પીજા.
એ પણ હમણાં કહેતા હતા દુષ્કાળ પડે છે.
ના ના, પીજા તું 300 છો.
તમને જન્મ 3 વર્ષ થયા.
પીજા પીજા.
અરે ગોવરભાઈ, તમે મને પાણી તો આપ્યું, પણ હવે મને દૂધ પીવાની ઈચ્છા છે, માટે મને દૂધ આપો.
હા, આ કોઈ ગાંડો માણસ લાગે. એલા મારી પાસે સાવ પાઠડિયા બકરા છે, એક પણ પાઠડિયું દોવા દેતું નથી, તો હું તને દૂધ ક્યાંથી આપું કાકા?
અરે ગોવરભાઈ, સામે ઝાડની નીચે બકરી ઊભી છે, તેના જમણા હાથમાં દૂધ છે, તે જઈને તપાસ કરો.
હા હા, શું કયો?
હા, દૂધ હોય ને, આ પાણી નહોતું?
હા, ઈ તો હતું.
હા, તો એમાં દૂધ દોધ છે, જાઓ.
પાઠડિયા દોવા હાલો ભટે હરદે, પાઠડિયા દોવા હાલો રે. શેર ધમા શેર ધમ દોવે ભટે હરદે, શેર ધમા શેર ધમ દોવે રે. પાઠડિયા દોઈ દોઈ હાલો ભટી હરદે, પાઠડિયા દોઈ દોઈ આયો રે. લે આ દૂધ પીસી લે.
તો આખો ગ્લાસ ભરાઈ ગયો.
હા, પી લે પી લે.
તમારે પીવાનું નહીં હોય ને?
ના ના, તું પી લે ની.
તમારું ઘરના બકરા રહ્યા ને એમ.
હા, અમારે બાપાના બગીચા રહ્યા ને. પી ગયો
હા, બધું તમને કઈ મારે નથી પીવું એમ,
બધુંય. કૂતરો બધુંય ટસકાવી ગયો.
પણ તમે કીધું મારે નથી પીવું એમ, મેં કીધું તમારા ઘરના બકરા ગમે તે પી ગયો.
મારે પાણી નતું પીવું, દૂધ તો નવું પીવું હોય ને.
અરે ગોવરભાઈ, તમે મને દૂધ તો આપ્યું, પણ એ તો કહો કે તમારું નામ શું છે અને તમે કોના ભગત છો?
હા હા, તમારે ક્યાંનું કામ છે?
અરે કહો તો ખરા કે તમારું નામ શું છે,
મારું નામ હરજી ભાટી છે,
તમે કોના ભગત છો?
રણછોડરાયના.
અરે હરજી, તમે રણછોડરાયના ભગત હોય જ ન શકો, તમે જૂઠું શા માટે બોલો છો?
હું ટકા ખંડીરા
હે, હરજી, આ બાજુ ન્યા નહીં, આ બાજુ.
હા, બોલો બોલો. હું
તમે રણછોડરાયના ભગત હોઈ ન શકો.
તો પૂછો અમિતભાઈ ને.
અમિતભાઈ વન વગડામાં ન હોય, ત્યાં આપણે બે જ હોય.
અરે રણછોડરાયનો ભગત છું અને હરજી ભાટી મારું નામ છે. પૂછી જો, પૂછી તો કોકને પૂછી તો જોવો.
કોઈને પૂછવું ન હોય, તારા મારા સિવાય બીજું કોઈ વન વગડામાં ન હોય, એટલે કોઈને પૂછવું નથી. તમે મારા સામે વાત કરો.
અરે જ્યાં ત્યાં હરજી ભાટી વનવગડામાં ભટકતો હોય, ઘેટા બકરા સારતો અહીંયા કદાપી રણછોડરાય ના હોય.
અરે હરજી, જો તમે રણછોડરાયના ભગત હોત તો તમે મને ઓળખી શક્યા હોત, કારણ કે હું રણછોડરાય પોતે જ છું.
ન હોય, ન હોય. વનવગડામાં રણછોડરાય ક્યાંથી હોય?
અરે હરજી, વન વગડામાં હું તમને મળવા આવ્યો છું.
એમ
હા.
તો જો અક્ષર તમે વનવગડામાં મળવા આવ્યા હોય તો છે ને તમારી લીલા બતાવો. લ્યો, હા
અરે હરજી, તો તમે અવળું ફરીને ઉભા રહ્યો.
લ્યો આ અવરો.
જો હરજી,
અરે પ્રભુ, અરે હું તમને ઓળખી શક્યો નહીં.
અરે હરજી, આજે તમારી ઉપર ખરેખર પ્રસન્ન છું, માટે જે જોઈએ તે માગો.
શું માગું હે? એક બે ગહમ માગું, એક બે કામડી માગું, બે ચાર પાઠડિયા માગું, શું માગું? એક કામડી આપજો નહીં.
અરે હરજી, કંઈક માગવાને લાયક માગો, નહીં તો તમને પસ્તાવો થશે.
અરે પ્રભુ, તો પછી બે ત્રણ પાઠડિયા આપશો?
અરે હરજી, હજુ પણ વિચાર કરી લો.
બસ પ્રભુ, તમે કીધું તો બધું આવી ગયું, પણ હવે પ્રભુ તમે જ કહો કે તમે મારી ઝૂંપડીએ ક્યારે પધારશો પ્રભુ?
તો બોલો હરજી, ક્યારે આવું? શિયાળામાં આવું?
હા હા, શિયાળામાં આવજો, એમાં શું? એ ના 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 ના, શિયાળામાં હાવ નહીં. શિયાળામાં હરજી ભાટીના ઠેકાણા ન હોય તો મારે તમને રાખવા ક્યાં? શિયાળામાં હાવ નહીં.
તો ક્યારે આવું? ઉનાળામાં આવું?
હા હા, ઉનાળામાં આવજો, એમાં શું? એ ઉનાળામાં હાવ નહીં. ના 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 ના, બહુ તડકા પડે પ્રભુ.
તડકો હોય ને ઉનાળામાં.
તો પછી ઉનાળામાં ન આવતા.
તો ક્યારે આવું? ચોમાસામાં આવું?
હા હા, ચોમાસામાં, એમાં શું? એ ના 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 ના, ચોમાસામાં હાવ નહીં. ચોમાસામાં તો વરસાદ હોય ને, આપણી પાસે રહેવાનું ઠેકાણા નથી. ચોમાસામાં હાવ નહીં.
તો ક્યાં વરસાદ છે એવો હતો?
કાંઈ નક્કી ન હોય, તમે આવો ને વરસાદ આવે, મારે તમને રાખવા ક્યાં?
અરે હરજી, તમે ત્રણેય ઋતુઓની ના પાડી, તો તમે કહો ક્યારે આવો?
પૂરી થઈ ગઈ બધી?
પૂરી થઈ ગઈ. જો અમારા મતલબ ન હોય, તમારા ઋતુ ભલે, અમારે ત્રણ ઋતુ હોય, શિયાળો, ઉનાળો, ચોમાસું.
છે. અરે પ્રભુ આવો તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી મેળીના બંગલા, મારી ઝૂંપડીએ નથી મેળીના બંગલા, જૂની ઝૂંપડી હોય પ્રભુ મારી ઝૂંપડીએ. હે તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી, ત્રણ દિનનો ટુકડો હોય પ્રભુ મારી ઝૂંપડીએ. હે હવે તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હરજી, અત્યારે તો તમારી ઝૂંપડીએ નહીં આવી શકું, કારણ કે અત્યારે હું પોકરણગઢના રાજા અજમલ તેમના પુત્ર રામદેવ તરીકે અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું. પણ હા, ત્યાં મારી પહેલી આરતી તમારા હાથે ઉતરશે, આવું તમને મારું સત વચન છે.
અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું પોકરણગઢમાં જાઉં, મારું માન્ય ન કરે કાંઈ. તમારે કાંઈક નિશાની આપવી પડે મને.
જો હરજી, પોકરણગઢમાં જઈ રાજા અજમલને બતાવજો એટલે જરૂર તમારી વાત માન્ય કરશે.
ભલે ભલે. હાલો, રામદેવ વિરમદેવના જન્મમાં કોઈ પણના બેબલાને પારણિયામાં ઝુલાવવાનો હોય, અસલ કાનો બનાવી લાવવાનો છે કમ્પ્લીટ. પીપળવાથી મંડળ આવેલ છે, તેમને જમણવારનો ખર્ચો રસિકભાઈ ગોકળભાઈ માથુકિયા તરફથી આપવામાં આવેલ છે. કાકાઓને તાલીના ગડગડાટથી વધાવી લેવાય, વધાવી લેવાય. આજે માથા કેરો સોંપી દીએ પોકરણ ગઢના રાજ, સોંપી દીએ પોકરણ ગઢના રાજ, માથા કેરો.